નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાન ઝલકની અંદર, જ્યાં તમને મળી છે વિવિધ પરીક્ષાની અપડેટ, સાથોસાથ વારંવાર મળતી રહે છે તમને જોબ અપડેટ્સ. મિત્રો, આજે એક એવી જ જોબ અપડેટ સાથે ફરીથી તમારી સાથે હાજર થઈશું. આજની વાત કરવી છે એ વિદ્યા સહાયક ભરતીના સંદર્ભે કરવી છે. વિદ્યા સહાયક ભરતી મિત્રો, આપ જાણો છો એમ ઇન શોર્ટ ટાઈમિંગની અંદર છે એ આવવાની છે, આવી વાતો સંભળાય છે. ત્યારે વચ્ચે આપની સમક્ષ વારંવાર હું આશ્રમ શાળાની ભરતીઓ છે એની જાહેરાત છે એને જાહેર કરતી હોઉં છું. આજે પણ મિત્રો વિદ્યા સહાયકની આશ્રમ શાળાની ભરતી વિશે જ વાત કરવી છે, જે તારીખ 26ના રોજ ન્યૂઝપેપરની અંદર આવેલી છે મિત્રો. એટલે 26થી દિવસ 10ની અંદર આપે અરજી કરવાની છે. નેત્રંગની અંદર પ્રસ્તુત જગ્યા આવેલી છે, નેત્રંગ ભરૂચની અંદર આવેલું છે એ પણ આપને જણાવી દઈએ. અને જે જગ્યાઓ છે બે વિષયની અલગ અલગ છે. જે મિત્રો ટેટ 2 પરીક્ષા, ખાસ સાંભળજો, ટેટ 2 પરીક્ષા પાસ છે તેવા મિત્રો માટે પ્રસ્તુત વેકેન્સી છે આવેલી છે. ત્યાર પછી તમે જાણો છો એમ કે કોઈ પણ તમે આશ્રમ શાળાની અંદર અરજી કરો છો એટલે ઘણી બધી વાર અરજી કેવી રીતે કરવી, જો નવા વિદ્યાર્થીઓ હોય તો એમને આ પ્રશ્ન રહે, તો એ બધા જ મિત્રોને જણાવી દઉં કે અરજી સિમ્પલાસિટી રીતે તમારે સ્વ હસ્તાક્ષરે કરવાની છે, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને બંને ભરતીઓ છે એ બિન અનામત વર્ગની નથી, એટલે આવકનો દાખલો છે તમારે રજૂ કરવાનો રહેશે. હવે મિત્રો એ જ સંદર્ભમાં તમને વિસ્તારથી વાત કરી દઉં તો કેટલીક બાબતો અહીંયા તમારે યાદ રાખવાની છે. અને જે યાદ રાખવાની બાબતો વિશે વાત કરીએ તો ટેટ 2 પરીક્ષા છે એ તમારે પાસ કમ્પલસરી હોવા જોઈએ. આ પણ એક બાબત નોંધનીય છે, ખાસ યાદ રાખજો. બીએ, બીએડ અને પીટીસીઆર લાયકાત છે હોય છે. જે સામાજિક વિજ્ઞાન વિષય માટેની જગ્યા છે મિત્રો એ અનુસૂચિત અનામત વર્ગની, સોરી EWS આર્થિક અનામત વર્ગ માટેની છે. અને જ્યારે બીજી ભરતી છે અનુસૂચિત જનજાતિ માટેની છે, જે અંગ્રેજી વિષયના કેન્ડિડેટ માટે છે. હવે આપ જાણો છો એમ કે પ્રસ્તુત અરજી તમે કરશો એટલે તમારે ક્યાં કરવાની રહેશે, તો અરજીનું સરનામું તમને જણાવી દઉં. મંત્રી શ્રી ભરૂચ જિલ્લા રચનાત્મક ટ્રસ્ટ, સાગરપાડા, મુકામ પોસ્ટ સામરપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. મિત્રો હવે કદાચ કન્ફ્યુઝન એ થાય કે આપને જાહેરાતની આવશ્યકતા છે, ક્યાંક ક્યાંક છે તમે ચૂકી ગયેલા છો, તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મિત્રો તમને એક વોટ્સએપ ગ્રુપની લિંક આપી દીધેલી છે, ત્યાંથી અચૂક જોઈન કરી લેજો. કારણ કે એ ગ્રુપ જોઈન કરશો એટલે તમને જે વિવિધ અપડેટ્સ છે એ આપના મોબાઈલ સુધી છે આ પહોંચતી જશે. અમે જાહેરાત છે ત્યાં મૂકીશું. આ સિવાય પણ મિત્રો ઘણી વેકેન્સી એવી પણ આવે છે જે મિત્રો માટે જરૂર હોય છે પ્રાઇવેટ જોબ્સની.
કારણ કે કોઈને કોઈ આર્થિક સ્થિતિ આપણે નાણાકીય વ્યવહારો કરવા માટે કોઈને કોઈ જોબની શોધ કરતા હોય છીએ, તો એ માટે પણ આપણે જોબ ન્યૂઝ છે એ પણ મૂકતા રહીએ છીએ. તો બિલકુલ જોવાનું ન ભૂલતા. ટૂંક સમયની અંદર આરએમસીની જે 128 કારકુનની જગ્યા છે એની માટે વિથ ડિટેલિંગ વીડિયો છે આવી રહ્યો છે. તો વિડીયોને ફટાફટ કરી દેજો લાઇક અને કરી દેજો તમારા મિત્રો સાથે શેર. Thank you.